સાવધાન, સાવધાન, સાવધાન! આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભારે સાબિત થઈ શકે છે. પવનોની તીવ્રતા સાથે અને ગુજરાતની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે વીજળીના ચમકારાની સાથે અને ગાજવીજ સાથે આગામી કલાકોમાં ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ, આભ ફાટતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે. અને અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળી છે. અને ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન ત્રાટકેલી જોવા મળી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતની ઉપર વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે. અને જેવી રીતે ગુજરાત રાજ્ય પાણીમાં ડૂબેલું જોવા મળ્યું હતું, તેવી જ રીતે ફરી એકવાર ધોધમારથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો ભયંકર વરસાદ ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી 5 તારીખ સુધીમાં ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી દક્ષિણ ગુજરાતના દરિયાઓની અંદર અતિ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર અનેક વિસ્તારોમાં સિસ્ટમ તીવ્ર બનતી હોવાના કારણે હાઈ એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આગામી કલાકોની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે ને આજથી લઈને આગામી 5 દિવસની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદ ખાબકવા અંગે કેવા પ્રકારનું એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર માહિતી તરફ આગળ વધીએ. રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થશે ને જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આજની રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું મેઘરાજાનું તાંડવ થવાના કારણે આ વિસ્તારોમાં ભયંકર રેડ એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.
ફક્ત આજ માટે નહીં, પરંતુ આજથી લઈને આગામી 7 તારીખ સુધીમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદ, કયા વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાના એંધાણો જાહેર કરવામાં આવ્યા છે અને કયા વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાનું મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ તો ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતનો મેપ, ગુજરાતનો નકશો જાહેર કરીને અમુક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર રેડ એલર્ટ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર સુરતના જિલ્લામાં, નર્મદાના જિલ્લાની અંદર અને છોટા ઉદયપુરના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી શકે છે. ગાજવીજ સાથે સુરતના દરિયાકાંઠાથી લઈને નર્મદા અને છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર રીતસરનું આગામી કલાકોમાં મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર આભ ફાટવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત માટે રેડ એલર્ટ આગામી કલાકોની અંદર 3 જિલ્લા, જેમાં છોટા ઉદયપુર, નર્મદા અને સુરતની અંદર ઘાતક રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ઓરેન્જ એલર્ટની અંદર દાહોદના જિલ્લાની અંદર, પંચમહાલના વિસ્તારોની અંદર, વડોદરા ભરૂચના જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર આવેલો તાપીનો વિસ્તાર, ડાંગનો વિસ્તાર, નવસારી અને વલસાડના જિલ્લામાં મેઘરાજાનું જોર અત્યારે વધતું જોવા મળ્યું છે અને આમ દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે ગુજરાત રાજ્ય ઉપર દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં પણ અતિ ભયંકર રાત્રિ દરમિયાન વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખાબકતો જોવા મળશે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા છૂટા છવાયા સ્થળ ઉપર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્ય માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર અમરેલીના જિલ્લાની અંદર ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મધ્ય ગુજરાતના આણંદના જિલ્લાની અંદર અહેમદાબાદનો જિલ્લો, ખેડાના વિસ્તારની અંદર મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારોમાં ભયંકરથી લઈને તીવ્ર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ અને બનાસકાંઠાના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. આમ આજની રાત્રિ ગુજરાત માટે ખતરાની રાત્રિ સાબિત થશે. ગુજરાતના ગામડાઓ ફરી એકવાર પાણીની અંદર તરબોળ થતા જોવા મળી શકે છે અને શહેરોની અંદર રોડ, રસ્તા અને નદી નાળા પાણીથી ફરી એકવાર છલકાતા જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સાથે સાથે સુરતના વિસ્તારની અંદર નર્મદા, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર નવસારીનો જિલ્લો, તાપીનો જિલ્લો, ડાંગ, વલસાડના જિલ્લાની અંદર, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, ખેડા, આણંદ અને અહેમદાબાદ અને ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે અને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગુજરાત રાજ્યની અંદર યલો એલર્ટ, અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ ને અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ તીવ્ર બનતી જોવા મળશે અને ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર પાટણના વિસ્તાર, મહેસાણા, ગાંધીનગરના જિલ્લામાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને બોટાદના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન હળવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલો તોફાની પવન ગુજરાત સાથે અથડાતો જોવા મળશે. અને બીજી તરફ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આવતી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને સરહદવાળા વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા હોવાના કારણે આગામી 3 કલાકની અંદર ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ ખાબકવાને લઈને અનેક જિલ્લાઓ માટે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જો કે આવતીકાલ દરમિયાન પણ ગુજરાત રાજ્યની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ વરસવાના કારણે રેડ એલર્ટ આવતીકાલ દરમિયાન માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર ભરૂચનો જિલ્લો, સુરતના જિલ્લામાં આવતીકાલ માટે પણ ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા સુરત અને ભરૂચના જિલ્લાની અંદર રેડ એલર્ટ આવતીકાલ માટે પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગરના જિલ્લાની અંદર અને બોટાદના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે પણ ઓરેન્જ એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવ્યું છે. અને આમ આવતીકાલ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી અતિભયંકર વરસાદ આવતીકાલ દરમિયાન પણ ખાબકતો જોવા મળી શકે છે. આમ રાજકોટનો વિસ્તાર, અમરેલીના વિસ્તારની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને છોટા ઉદેપુરના વિસ્તારોમાં આવતીકાલ દરમિયાન યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આગામી 7 તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હળવાથી ધીમા, મધ્યમ અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર 4 તારીખના રોજ સિસ્ટમ આગળ વધતી જોવા મળશે ને આગળ વધીને કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે અને સિસ્ટમનું જોર આગળ વધતું હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર 4 તારીખ દરમિયાન, વલસાડ અને નવસારીના જિલ્લાની અંદર, આમ ગુજરાતના 4 જિલ્લાઓની અંદર 4 તારીખ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ 4 તારીખ માટે પણ ગુજરાતમાં દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે સુરતનો જિલ્લો, તાપી, ડાંગના જિલ્લાની અંદર, અરવલ્લીના જિલ્લાની અંદર, સાબરકાંઠાના જિલ્લાની અંદર, મહેસાણા, પાટણના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબકવાને લઈને 4 તારીખ દરમિયાન યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ આગામી 4 તારીખના રોજ ગુજરાતમાં જોવા મળશે. 5 તારીખથી ગુજરાતની અંદર સિસ્ટમ ધીમી ગતિએ નબળી પડતી જોવા મળી શકે છે. સિસ્ટમ નબળી પડવાની સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં, બનાસકાંઠાના જિલ્લાની અંદર અને પાટણના જિલ્લામાં, દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં યલો એલર્ટ આગામી 5 તારીખને લઈને ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. 6 તારીખના રોજ ગુજરાતની અંદર વલસાડ અને નવસારીના વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના વિસ્તારોમાં યથાવત રીતે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. અને આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 7 તારીખની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને જિલ્લાઓ પ્રમાણે આગાહી કરવામાં આવી છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભારે ગાજવીજ જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું રીતસરનું મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર ટકરાયેલું અસાના નામનું વાવાઝોડું આગળ વધીને ઓમાનના વિસ્તારોમાં પહોંચીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. તો એ ઉપરાંત બંગાળની ખાડીના દરિયાની અંદર બનેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર વાદળોનો ઘેરાવો અત્યારે મંડરાતો જોવા મળ્યો છે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર આજે રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળશે. ઠેર ઠેર જિલ્લાઓમાં મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો કે સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારોમાંથી આગળ ગતિ કરીને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આ સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં તેનો ઘેરાવો અત્યારે પણ મજબૂત બનતો જોવા મળ્યો છે. સિસ્ટમનો ઘેરાવો ભારે બનતો હોવાના કારણે રીતસરની આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળશે અને ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 5 દિવસની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થશે, જેમાં ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, આમોદના વિસ્તારની અંદર, નર્મદાના જિલ્લાની અંદર ભારે જોર વધતું રાત્રિ દરમિયાન જોવા મળશે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ત્રાહિમામ મચાવતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે મધ્ય ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન અહેમદાબાદના જિલ્લાઓમાં તીવ્ર ગાજવીજ વધતી જોવા મળી શકે છે. દાહોદના જિલ્લાની અંદર પણ વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળશે. સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર પણ પવનોની તીવ્રતા સાથે અને ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને મહેસાણાના વિસ્તારની અંદર, વિરમગામના વિસ્તારની અંદર, હિંમતનગરના વિસ્તારની અંદર જોર દર્શાવતા જોવા મળ્યા છે. રાધનપુરનો વિસ્તાર, ગાંધીનગરના જિલ્લાની અંદર પણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા સાથે અને ભારે ગાજવીજ સાથે મેઘ તાંડવ વરસવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 3 દિવસ સુધી ઠેર ઠેર વિસ્તારોમાં હજી પણ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર પવનની તીવ્રતાની અંદર ખૂબ જ મોટો બદલાવ આવેલો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળી છે અને અત્યારે પવનની ગતિ ગુજરાત રાજ્ય ઉપર વધીને ભયંકર સ્વરૂપ ધારણ કરીને ત્રાહિમામ દર્શાવતી હોય તેમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આવતા પવનની કારણે જોતા 65થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તોફાની પવન અત્યારે ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને તોફાની પવનોની સાથે આજની રાત્રિ ગુજરાત માટે કાળ સ્વરૂપ રાત્રિ સાબિત થાય તેવી રીતે ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે આજની રાત્રિ દરમિયાન મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે.